ગેટ છે આ પૂરો હતો ફેલ એક વખત ખુલ્યા પછી ખાલી પછી તો આના જ છે. પહેલા તો આ મેઇન ગેટ એ તો તમે જોઈ લીધો.
હવે
શેનો ગેટ છે?
આ થર્મોકોલ, જે થર્મોકોલનો ગેટ છે ને, આ ગુજરાતમાં પહેલી વખત બન્યો છે. તમે આમાં ટચ કરીને જુઓ,
આ એક
ઉપર ઉપરનું બધું આ બધું થર્મોકોલ છે. આ જો આ દેખાય તમને થોડું આમ અંદરથી જોશો એટલે ક્લિયર દેખાશે, અને એમાં નકશી કરી.
આ વન ટાઈમ યુઝ જ થાય.
હા, યુઝ એન્ડ થ્રો, ફેંકી દેવાનું.
બરાબર. અને આ એકમાત્ર એન્ટ્રી આપણી
હા, એટલે મૂળ અહીંયાથી, ત્યાંથી અને અહીંયાથી આ એકમાત્ર એન્ટ્રી અને આઉટ ગોઈંગ પણ અહીંયાથી.
અહીંયાથી. જે પણ આવશે મહેમાન અહીંયાથી આવવું પડશે ને અહીંયાથી જવું પડશે, આના સિવાય બીજો કોઈ રસ્તો નહીં.
યસ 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 યસ.
તો ખૂબ વિશાળ એન્ટ્રીની જગ્યા છે.
આ એન્ટ્રીમાં સમજો કે એક સાથે દસ જાન આવે તો પણ આવી શકે એવી પહોળી એન્ટ્રી.
હા, એની સાથે સુશોભન પણ બહુ સરસ છે.
આના અંદર હજુ ફુવારા આવશે.
ફુવારા.
હા,
ગરમી માટે.
ગરમી માટે.
એના અંદર
યસ,
અરે બહુ જ સરસ.
ઉપરથી આવશે અહીંયા.
આ ઉપરથી એ આ આ એનું બધું ચાલે છે.
અચ્છા, ગરમી ના લાગે.
હવે આપણો આ સભા ડોમ બાજુ છીએ.
ચાલો, આજે સપાટો એસી ડોમ કહેતા હતા ગરમીનો,
યસ, આ એક સેન્ટ્રલી અહીંયા સૂચના વાળું ટેબલ રહેશે, જે આખા ગામમાં અહીંયાથી સૂચના આપશે, એના સ્પીકર ગોઠવાઈ ગયા, આખા ગામમાં સંભળાશે, પાર્કિંગ સુધી સંભળાશે.
આખા ગામમાં સૌ
અરે વાહ.
અહીંયા મેડિકલ કેમ્પ હશે, હોસ્પિટલની ટીમ હશે, એમ્બ્યુલન્સ હશે, આઈસીયુ હશે, પેલું એર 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 આઈસીયુ.
કોઈને કઈ કરવું પડે તો.
આ જે ડોમ છે એના અંદર આ એકાવન એકાવન જાનના ઉતારા.
અચ્છા
બધા અહીંયા.
હા, એ આ અમારા માટે એવું છે કે આ અડધો કલાકનો જ ઉપયોગ વાળું છે. ખાલી અહીંયા જાન આવે બેસાડવાના, બેસાડીને ચા પી દેવાની, વિષય પૂરો. પછી અહીંયા કશું જ ના હોય, ખાલી અડધો કલાક માટે છે.
અચ્છા.
તો એના માટે પણ અલગ ડોમ બનાવ્યો છે આપણે, અડધો કલાક માટે પણ સગવડતા પૂરેપૂરી આપી છે કે કોઈને તકલીફ તો ના જ પડવી જોઈએ.
હા, યસ
આપણો એસી ડોમ, સભા મંડપ.
યસ.
વચ્ચે થઈને વચ્ચે.
ખૂબ વિશાળ છે.
આમાં બધામાં એસી સેટઅપ થઈ ગયું. અમે ગઈકાલ ટ્રાયલ લીધો, ગઈકાલે એક હજાર ટન એસી.
ટોટલ કેટલા ટન એસી?
ગઈકાલ ખાલી વીસ ટકા ચાલુ કર્યું હતું ને, વીસ ટકા તો ઠંડી લાગતી હતી.
સરસ.
અચ્છા,
ગઈકાલ રાત્રે ખાલી વીસ ટકા એસી જ ચાલુ કર્યું હતું ટ્રાયલ માટે.
જે ડાયરાનો પ્રોગ્રામ છે આગલા દિવસ રાત્રે એ પણ અહીંયા જ થશે?
હમ એ અહીંયા છે. સમજો કે આગલા દિવસે એટલે આવતીકાલે જે ડાયરો છે એમાં કીર્તિદાન ગઢવી, પછી ગીતાબેન રબારી, ગમન સાંથલ, પછી કિંજલબેન રબારી, પરેશદાન ગઢવી અને એ સિવાય બીજા સાત આઠ કલાકારો છે.
હમ બરાબર છે. એ શનિવાર રાત્રે.
હા, એ શનિવાર રાત્રે. અને તેર તારીખે સવારે રાજભા ગઢવી, જિગ્નેશ કવિરાજ, એ એ પણ અહીંયા સવારે નવ વાગ્યાથી સ્ટાર્ટ હશે એમ.
ઓહો,
આ બધી પબ્લિક અહીંયા જે બેસી રહેશે, કેવું થાય કે અંદર અંદર વાતો કરો તો અવાજ ઓ આ ઓ આ થાય, એના કરતા પેલું એક બાજુ વાગતું હોય ને.
બેસી બેસી સાંભળે કરે બધા બેસી, સરસ.
આ બંને સ્ટેજ છે સંતો મંતો ભુવાજીઓ અને આગેવાન માટે.
બરાબર.
અચ્છા, અલગ વ્યવસ્થા પણ જોડે કરેલી જ છે.
પછી યસ યસ હવે પછી સમજો કે અડધો કલાકનો પોલિટિકલ કાર્યક્રમ પતે પછી બધા લોકોને અહીંયા બેસાડી દેવાના.
પોલિટિકલમાં કોણ આવવાનું છે?
મુખ્યમંત્રી શ્રીને અમે આમંત્રણ આપ્યું છે, હર્ષભાઈને આમંત્રણ આપ્યું છે, આમંત્રણ બધાને આપ્યું છે.
જી, તો એમાંથી હર્ષભાઈ મુખ્યમંત્રીને, બરાબર છે.
એટલે હવે અનુકૂળતા પ્રમાણે લગભગ બધા આવશે.
તો એમના માટે પ્રોટોકોલ વ્યવસ્થા હશે ક્લિયર.
યસ, એમની ગાડી સીધી અહીંયા આવી જશે.
એમની ગાડી અહીંયા આવી શકે. આજે એક બનાવ્યું છે આપણે મુખ્ય સ્ટેજ છે.
યસ, આ ઉપર જ આવો. તમે એકલા જતા રહો, પછી અમે બધા આવીએ. બહુ વજન વધારે છે ને.
હા જયમીનભાઈ, આ તો વિશાળ જગ્યા લાગે છે બેસવા માટે.
ચલો હવે અહીંયા. હા બિલકુલ, સાત હજાર લોકો બેસી શકે અહીંયા.
સાત હજાર લોકોનું સીટિંગ થશે.
હજાર લોકોનું સિટિંગ, ખૂબ મોટું સિટિંગ, સરસ આયોજન છે.
ખૂબ સરસ. અને ગરમીના કારણે સાત હજાર લોકો એસીમાં બેસી શકે બહુ.
એવું છે કે સમજો કે દસ વાગ્યા પછી તો બધા જ લોકો આખા જેટલા છે ગરમીના કારણે અહીંયા બેસી જ શકે એમ.
અચ્છા,
બેસી શકે.
પણ બહુ બહુ વિશાળ છે.
દિનેશભાઈ, અત્યારે ખબર પડી કે બધાના મોબાઈલોમાં મેસેજ અને ફોન આવે છે આપણા પ્રસંગ નિર્મિતે.
હા બિલકુલ, એટલે એવું છે કે ગુજરાતમાં જેટલા રબારી અને દેસાઈ સરનેમના જેટલા સિમ કાર્ડ હશે, જેટલા મોબાઈલ નંબર હશે, એ દરેક લોકોને અમે ડિજિટલ આમંત્રણ અત્યારે પાઠવ્યું છે કે જેનાથી વોઇસ કોલથી પણ આમંત્રણ અને વોટ્સઅપ જેના નંબર ઉપર હશે એ બધા જ લોકોને વોટ્સઅપ મેસેજ દ્વારા પણ આમંત્રણ જશે.
હમ એટલે સમગ્ર સમાજને તમે વ્યક્તિગત રીતે આમંત્રણ પાઠવો છો
ગુજરાત ગુજરાતના સમગ્ર ગુજરાતના રબારી સમાજને વ્યક્તિગત આમંત્રણ આપ્યું છે ડિજિટલ.
ડિજિટલ રીતે. ખૂબ સભ્ય ભવ્ય કહેવાય. અને આ તમે તૈયારી જે ભવ્ય કરી છે, આમંત્રણ આવી રીતે પાઠવ્યું છે, કેવું લાગે છે ભાઈ શ્રી આપને?
જયદીપભાઈ,
જયદીપભાઈ, કેવું આયોજન થઈ રહ્યું છે?
ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. આવું હજી સુધી ગુજરાતમાં થયું એવું લાગતું નથી કોઈનો પ્રોગ્રામ.
અને એક જ દાતા કોઈના પૈસા લીધા વગર એક પણ રૂપિયો કોઈનો નહીં લેવાનો અને સમાજનો આવો કાર્યક્રમ કરવાનો.
ખૂબ સરસ.
આપણે પેલા જમણવારના ડોમમાં જઈએ હવે.
હા, કે જે હાલ આ રહ્યો એ ઉતારાનો ડોમ છે જયદીપભાઈ,
ઉતારાનો તો તમે જે દેખશે ને એ એલઈડી લાગશે. આ આ
હમ.
કે એની અંદર
જેમાં વીજે રહેશે, વીજે
અચ્છા,
એની અંદર જે જાનો આવશે એ બધાનો ઉતારો આપવામાં આવશે.
બાર તારીખ અને તેર તારીખમાં. આ એકાવન એકાવન જાનના ઉતારા.
એકાવન એકાવન જાનના ઉતારા ત્યાં રહેશે. ત્યારબાદ પ્રસંગ ગમે તે કરો એટલે હરિહર કરવું પડે, ભોજન કરવું પડે. એટલે ભોજન માટેની શું વ્યવસ્થા કરી આપણે જોઈએ આગળ, કારણ કે બાર વાગે ને એટલે લોકો એવું કે ખાવા લાવો.
બિલકુલ.
બીજું તો બધું બહુ સરસ કર્યું છે. મંડપમાં તમે
પરેશભાઈ,
મંડપમાં ભલે બે કરોડનો ખર્ચ. હવે આપણે આ ભોજન બાજુ જઈ રહ્યા છીએ.
આ ભોજન વ્યવસ્થા સ્ત્રી ઓનલી
એટલે આ બે ડિપાર્ટમેન્ટ છે દિનેશભાઈ.
અને આવો ને આવો બાજુમાં પુરુષ ઓનલી.
અચ્છા, આ બંને બંને સ્ત્રીઓ માટે.
આ સેમ આવો ને આવો બાજુમાં જે પેલો તમને સાઈડમાંથી દેખાય.
હા,
આમાં દરેકમાં પંખા અને કુલર
કુલરની વ્યવસ્થા બધી જ જગ્યાએ છે એવું.
બધી જ જગ્યાએ.
ઘણું મોટું છે.
મોટા સાથે સાથે એમને એવું કીધું કુલરની વ્યવસ્થા બધી જગ્યાએ છે, એટલે ગરમીના પ્રમાણમાં જે પરસેવો વળે, તમને ગરમી લાગે, હીટ લાગે એવું નહીં થાય.
અરે વાહ,
કેમ કે ક્યાંક ને ક્યાંક ઠંડક તો મળી જ રહેશે.
બહુ સરસ.
અને અને કુલરમાં બરફ વાળું
કુલર અને પંખા બંનેની વ્યવસ્થા.
બંને
પાણી દિવસમાં ત્રણ વખત રિફિલ થશે ટ્રેક્ટરની ટ્રોલી દ્વારા.
બરફ વાળું પાણી રિફિલ થશે એટલે એ ઠંડક જ આપશે, પવન ઠંડો જ આવશે એમાંથી.
યસ યસ.
એટલે કુલરમાં પવન તો એસી જેવો જ આવશે, કારણ કે ઠંડુ પાણી રિફિલ થતું રહેશે એટલા માટે.
આવા મહેમાનોની સારી વ્યવસ્થા કરી.
આવો તો દિનેશભાઈ, આનો મુખ્ય પાર્ટ છે કે આપણે ચોરી ક્યાં બનાવી છે?
આપણે ચોરી તરફ જઈએ.
ચોરી તરફ લઈ જાઓ. આ બાજુનો જે ડોમ દેખાય પુરુષોની ભોજન વ્યવસ્થા.
એ પુરુષોનો જમણવાર. આ એન્ટ્રી રહેશે આમાં જનરલ.
દિનેશભાઈ, રસોડું કઈ બાજુ છે આનું?
રસોડું એની આની એક્ઝેક્ટ પાછળ ડોમ છે જે રસોડું છે.
અચ્છા, એટલે એન્ટ્રીથી આવીએ ને ડાબી સાઈડ,
જમણી બાજુ આનંદભાઈ.
એટલે મુખ્યત્વે કે જ્યારે એન્ટ્રીથી આપણે અંદર આવીએ એટલે ડાબી સાઈડ વળીએ તો આપણે જે એસી ડોમ બનાવેલો છે ત્યાં ઉતારા અને જમણવાર તરફ જઈ શકીએ.
બિલકુલ.
પણ જ્યારે જમણી સાઈડ વળીશું આવીને ત્યારે આપણે ચોરી તરફ જઈ શકશું. અને પહેલાં તો તમે નિહાળજો કે એન્ટ્રી ગેટ કેવો બનાવ્યો છે, એન્ટ્રી કેવી બનાવી છે.
વેદાંતભાઈ, આ ખેતર તમે જોયેલા નહીં? આ ખેતર તમે જોયેલા નતા? જોયેલા છે પણ અત્યારે યાદ નહીં આવતું
ખબર નહીં પડે અત્યારે. પણ ખબર નહીં પડે કઈ.
કે ખેતર ખેતર છે એ નહીં ખબર પડે એમ.
ખેતર જેવું ખેતર જેવું રાખ્યું નથી ને,
સજી ગયું છે ને એટલે નહીં ખબર.
એક નગરી બનાવી દીધી હોય એવું ભવ્ય આયોજન કર્યું છે.
ચોરી અને આ ચોરીમાં પંખા, કુલર અને આ ફુવારા સિસ્ટમ અને આ ડિસ્પ્લે.
ખૂબ સરસ.
આ કેટલી ચોરી બનાવી છે દિનેશભાઈ?
પેલો સ્ટેજ છે ત્યાં લગ્ન ગીતો વાળા બહેનો છે.
દિનેશભાઈ, આ કેટલી ચોરી બને?
આ છવ્વીસ ચોરી છે, એટલે એક વખત છવ્વીસ અને એક વખત પચીસ, એમ એકાવન.
છવ્વીસ ચોરી, બરાબર છે. એટલે બે વાર બે રાઉન્ડમાં જ આપણે બધી દીકરીઓના લગ્ન થઈ જશે.
યસ,
અને આ ગેટ સ્ટેજ છે એનું બનાવ્યું છે.
એ લગ્ન ગીતો ગાવાવાળા બહેનો હશે ત્યાં આગળ.
અચ્છા, જ્યારે અહીંયા મંડપમાં દીકરીઓ આવે ત્યારે એ લગ્ન ગીતો ત્યાં ગવાશે.
યસ યસ
અને આ સામે જે ભેટ સોગાદની વસ્તુ છે.
યસ, એ ડિસ્પ્લે છે બધું જ.
હમ હમ હા, એ આપણે ડિસ્પ્લે બાજુ જઈએ.
એમાંથી એક ડિસ્પ્લે ઓપન છે, આ જેટલું ઓપન છે.
હમ જયમીનભાઈ, આટલું મારા ઘર માટે લાવવું હોય તો વિચાર કરવો પડે કે બજેટ પહોંચશે કે નહીં પહોંચે, પણ આટલું તો એકાવન દીકરીઓને અમને આપવાનું નક્કી કર્યું છે.
સાચી વાત છે, ઘણું બધું, આખું ઘર ભરી દીધું, આખું ઘર ભરી દીધું.
હા, કોઈ વસ્તુ બાકી નથી રાખી. જે સામાજિક રીત રિવાજ મુજબ જે થાય છે બધી જ વસ્તુ આપી છે. એના સિવાય ઘરમાં ઉપયોગી થાય એ બધી વસ્તુ છે. આનાથી ભવ્યતા તો બીજી કઈ હોઈ ન શકે.
કઈ ના હોય.
આ જે ગેટ છે ને ત્યાંથી કાલથી કોઈ પુરુષોને એન્ટ્રી નહીં હોય.
અચ્છા,
બરાબર, એટલે પુરુષો માટે પ્રવેશ બંધ.
યસ યસ, અહીંયા જે સિક્યુરિટી અને બાઉન્સર હશે એ બાઉન્સર પણ લેડીઝ છે.
હમ અચ્છા, બાઉન્સર પણ લેડીઝ રહેશે.
બાઉન્સર પણ લેડીઝ, સિક્યુરિટી હશે એ પણ લેડીઝ.
એનું શું કારણ છે?
આ આખો દીકરીઓનો પાર્ટ છે જેમાં કોઈ પુરુષ નો એન્ટ્રી.
દીકરીઓનો જ પાર્ટ છે, નો એન્ટ્રી છે. અચ્છા, આને તો
એમાં અમારા ગામના આના દીકરી, દીકરીના સગાવાલા જેટલા હશે એટલા ઓનલી લેડીઝ હશે આ ડિપાર્ટમેન્ટ.
બરાબર છે. તો આને પણ તમે ફૂલ હારથી શણગાર્યો છે પૂરેપૂરો.
આ અને દીકરીઓની એન્ટ્રી પણ અહીંયાથી જ હશે ચોરીમાં.
એટલે ચોરીમાં લઈ જવા માટે જે એન્ટ્રી બનાવી છે એ આ રસ્તેથી જ છે.
હા, જે રાસ મંડળીઓ દ્વારા જ્યારે એન્ટ્રી થશે એ અહીંયાથી જ થશે.
હમ અહીંયાથી જ થશે. તો બધું ખૂબ શણગાર્યું છે જયદીપભાઈ.
બહુ મસ્ત બનાવ્યું.
આ પતન એટલે એક ફૂલ હાથ લઈ અને માળા બનાવીને આપણે ઘરે લઈ જઈએ. યાદ રહે ને કે દિનેશભાઈ આવું જાજરમાન સમૂહ લગ્ન કર્યા હતા, એની યાદ સ્વરૂપે.
આ બે સ્ટેજ છે જ્યાં મહેંદી રસમ, હલ્દી રસમ થશે. આ અત્યારે હજુ સેટ થાય છે હલ્દી વાળું ને બધું.
અચ્છા, કાલે અહીંયા હલ્દી રસમ થશે અને મહેંદી રસમ થશે.
યસ, હલ્દી રસમ, મહેંદી રસમ અને પછી પરમ દિવસ સવારે એ દીકરીઓને તૈયાર પણ અહીંયા જ કરવામાં આવશે.
બરાબર છે. આમ તો એની જોડે સાઉન્ડ પણ મૂકેલું છે.
હા, એટલે પેલું એન્ટરટેન વાળું પેલા એક એન્કર બેન હશે, એમને એન્ટરટેન કરશે, ગેમ બેમ ગેમ બેમ રમાડશે, એ લેડીઝ લેડીઝ ઓનલી.
અચ્છા, ગેમ રમાડશે. અચ્છા, બરાબર છે. એ એટલે મૂળ એમને તો અહીંયા મહેંદી રસમ હલ્દી રસમ થશે, પણ સાથે એમને મજા પણ આવશે, અલગ અનુભવ થશે.
યસ,
અને
આ એકાવન દીકરીઓને રહેવા માટે સેપરેટ ટેન્ટ.
શું વાત છે, બધાના પ્રાઇવેટ અલગ.
યસ, બધાના પ્રાઇવેટ અલગ, એટલે એ દીકરી અને દીકરીનો ફેમિલી, એટલે ઓનલી લેડીઝ.
બરાબર,
એમના ઘરના જે બે ત્રણ વ્યક્તિઓ આવ્યા હોય એ અહીં રહે.
બહુ સારો વિચાર છે.
ટેન્ટ એકવાર આપણે અંદરથી જોઈ શકીએ, આગળથી જોઈએ.
આ આગળ વાળો જોઈએ.
અચ્છા, આનો યુઝ કાલ બપોરથી ચાલુ થશે.
યસ, કાલ બપોરથી.
કાલ બપોરે દીકરીઓ અહીંયા આવી જશે એમના પરિવાર સાથે.
કયો રેડી છે ભીમભાઈ?
ફાઇનલ કામ બાકી છે, પણ એક સ્વતંત્ર ટેન્ટ આપ્યો છે કે તેમને એવું અહેસાસ ના થાય કે આપણે બહાર છીએ.
અંદર અંદર હશે એકાદો ને વુડન ફ્લોરિંગ વાળો એક ટેન્ટ હશે.
અચ્છા, એક દરવાજો જ છે ટેન્ટનો.
યસ, એમાં કુલર ને બેડ ને બધું હશે. હજુ સેટઅપ થશે. અહીંયા નીચે ફ્લોરિંગ છે ને, આખું વુડન હશે.
આની નીચે વુડન ફ્લોરિંગ આવશે, બેડ અને ખાટલા સ્વતંત્ર આપવામાં આવશે, પંખા, કુલર હશે.
યસ, પંખો હશે, કુલર હશે.
અચ્છા, અહીંયા પણ ગરમી ના લાગે એનું ધ્યાન રાખવામાં આવ્યું છે.
બિલકુલ. અહીંયા પણ પાણી રિફિલ થશે.
અહીંયા પણ પાણી રિફિલ થશે.
અને નીચે હજુ ફ્લોરિંગ બાકી છે વુડન વાળું.
હા, એ આટલું ચાલતા ચાલતા કદાચ બે કિલો વજન ઉતરી જાય.
ના ઉતરે કેતનભાઈ, રોજ ચાલુ જોઈએ. તમારે તો આ વજન બહુ વધાર્યું છે, તમે સો દોઢસો કિલો કર્યું છે અને
પણ તમારા જેવા દાતા હોતા નહીં ને રોજ આવું આયોજન કરે ને આવું આયોજન કરે તો હું રોજ ચાલવા આવી જાઉં.
એટલે આનંદભાઈ કહો દોઢસો કિલો માંથી થોડું ઓછું કરે. અહીંયા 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 આનંદ, અહીંયા આ જે ડિપાર્ટમેન્ટ હશે, આ દીકરીઓ સીધી અહીંયા આવી જશે, પેક થઈ જશે, એમનો જમણવાર અહીંયા.
અહીંયા આ બાજુ આનંદ. અચ્છા, આ દીકરીઓને જમણવાર માટે અલગ ડિપાર્ટમેન્ટ છે.
ખાલી દીકરીઓ.
દેસાઈ પેલા કે તો લઈ.
દિનેશભાઈ, આટલા બધા ડોમ બન્યા છે, એનાથી એનાથી વિશેષ બીજા બે ડોમ અહીંયા છે.
હા હા, એ સારું કર્યું. આ વીઆઈપીઝ ના જમણવાર મળે. વીઆઈપીઝ એટલે સંતો મંતો અને ભુવાજીઓ અને આગેવાનો.
બરાબર છે. એમના જમણવાર માટેની સંતોની
એક અહીંયા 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 ડાઇનિંગ હશે, અહીંયા લોન્જ બનશે.
અહીંયા લોન્જ બનશે.
એમાં પેલું એસી હશે, પોર્ટેબલ પેલું આવે છે ને ઊભું.
હા, એટલે જે આપણા સાધુ સંતો આવશે, મહંતો આવશે, ભુવાજીશ્રીઓ આવશે, એમને જમણવાર અહીંયા રાખવામાં આવશે
યસ, એટલે અહીંયા ટેબલ હશે, પેલામાં સીટિંગ છે, અહીંયા રાઉન્ડ ટેબલ વાળું હશે.
રાઉન્ડ ટેબલ સાથે.
અત્યારે એક મહિનાથી જમણવાર રોજ ચાલુ છે. રોજ સવારે ત્રણસો લોકો, સાંજે પાંચસો લોકો, ડેલી ત્રીસ ત્રીસ દિવસથી.
એક કોલ આવ્યો છે.
ઉપાડે ને એટલે તમને ફરીથી કરે.
વિસત મેલડી ધામ અડીસણાનુપુર ખાતે તારીખ બાર ચાર બે હજાર પચીસ
જેને નહીં ઉપાડ્યો હોય એ લોકોને ફરીથી કરશે.
આજે હજારથી બારસો.
શનિવાર હનુમાન જયંતિના રોજ આયોજિત ભવ્ય લોક ડાયરો તથા તેર ચાર બે હજાર પચીસ રવિવારના શુભ દિવસે આયોજિત માતાજીનો સપ્તમ તિથિ ઉત્સવ તથા એકાવન દીકરીઓના ભવ્યાતિ ભવ્ય જાજરમાન સમૂહ લગ્નોત્સવમાં પધારવા આપ શ્રીને અમારું ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ.
હા, તૈયારી એક મહિનાથી, એક મહિનાથી ધંધો નહીં કર્યો.
આ આમંત્રણ સહર્ષ સ્વીકારી અમારા પ્રસંગમાં ઉપસ્થિત રહેવા આપને વિનંતી કરું છું. આભાર, ધન્યવાદ.
જી, જોયું મિત્રો, આપણે જે ફોન નતો ઉપાડ્યો હમણાં સ્ટેજ સાથે શૂટિંગ કરતા હતા ત્યારે, એ ફોન જેનું પણ સિમ કાર્ડ દેસાઈ કે રબારી નામથી રજીસ્ટર હશે એ બધાને આમંત્રણ માટે વ્યક્તિગત ફોન આવે છે. તો આવી જ રીતે વ્યક્તિગત આમંત્રણ આપવામાં આવે છે. બધાને એવું કહેવામાં આવે છે કે તમે આ લગ્ન પ્રસંગમાં પોતાના લગ્ન પ્રસંગ સમજી અને અચૂક હાજરી આપો.
આપણે જોડે બે મેચ કરાય.
દિનેશભાઈ, આ તો પ્રોગ્રામ આવતીકાલથી આપનો ચાલુ થઈ જશે?
યસ, આવતીકાલથી બાર તારીખથી ચાલુ થઈ જશે.
બાર તારીખથી, અને પરમ દિવસ સાંજે ચાર વાગે આ પ્રોગ્રામની પૂર્ણાહુતિ થશે.
યસ,
તો તમે ટેલિફોનિક તો બધાને જાણ કરી છે, વોટ્સઅપથી પણ કરી છે, આપણે સમાજની ચેનલ મારફતે ફરી એકવાર આપણે આમંત્રણ આપી દઈએ.
બિલકુલ બિલકુલ. સમાજને, ગુજરાત રબારી સમાજને મારું ભાવભર્યું આમંત્રણ છે. જો કે આ કાર્યક્રમ મારો નહીં, મારા પરિવારનો નહીં, મારા ગામનો નહીં, આ સમગ્ર ગુજરાત રબારી સમાજનો કાર્યક્રમ છે.
સો ટકા.
તો દરેક મિત્રોને વિનંતી કરું છું કે આપ ખૂબ મોટી સંખ્યામાં બાર તારીખ અને તેર તારીખે પધારવા માટે વિનંતી કરું છું.
ખૂબ ખૂબ આભાર.